હતી. તો Finally હું ને વિશાલ અમે તૈયાર થઈ ગયા છીએ.
તો આજે અમારી બંનેની સગાઈ છે.
તમે જોઈ શકો છો, જો તમે જોઈ શકો છો અમારા બંને.
માથે હાથ મૂકો, સોડે પકડવાનું છે. મોટા કહેવાય તારી કરતા.
સ્વસ્તિ સ્ત્રી અવિનાશખ્યમ ધર્મ કલ્યાણમ શાંતિ શાંતિ સહમૂર્તમ શુભ લગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ.
અમે જમી લઈ કા.
જમવાનું મેનુ શું છે હમણાં અમે તમને કહીશું, બન્યા રહેજો વ્લોગમાં.
હા,
આ ટાઈપનું લોકેશન છે. આપણે બધા ગોપીબેન ને એની ગાડી છે એ પાછળ છે, એ લોકો આગળ.
અત્યારે 10 વાર ગોથા મારું છું, પણ સપોર્ટ સિસ્ટમ જોડે છે એટલે અમે આગળ વધે છીએ. તમારા આવું તમારા માટે મસ્ત
પાછા હતા એની લોકેશન આવ્યા. શું કામ આવ્યા કોને ખબર છે? મિલન ભાઈ.
જે વ્લોગની તમને બધાને આતુરતા હતી એ vlog લઈને અમે આવી ગયા છીએ, એટલે આખો vlog જોવાનું ચૂકતા નહીં. લાઇક અને શેર કરવાનો એક પણ રૂપિયો નથી, એટલે લાઇક અને શેર કરવા મારા વાળાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વ્લોગમાં. તો આજે અમારી સગાઈ છે અને જો અહીંયા ફોટોશૂટ ચાલે છે. હવે જેટલા vlog ઉતરશે એટલો ઉતારીશ, બાકી કોઈકને આપી દઈશ ઉતારવા, તો તમે જોઈ લેજો. જો આની ચોલી પણ એટલી ભારે છે ને કે વજન નથી પડતો એનાથી. હા લે, તમે આવ્યા લાગે છે.
ભાઈ vlog બનાવો.
હા,
મમ્મીના ફોટા પડી રહ્યા છે, મારા ફોટા પડી ગયા છે. તો ત્યારે હું ને કેમેરાવાળા અંકલ બે એને પોઝ આપી છે. Mummy smile. તો આજે Finally ડેટ આવી ગઈ છે જે આ દિવસે અમારી એન્ગેજમેન્ટ હતી. તો Finally હું ને વિશાલ અમે તૈયાર થઈ ગયા છીએ.
તો આજે અમારી બંનેની સગાઈ છે.
તમે જોઈ શકો છો, જો તમે જોઈ શકો છો અમારા બંનેનો ફાઇનલ લુક, કેવા લાગ્યા છીએ અમે.
આપણે થોડુંક આમાં ડાર્ક વધારે લાગીએ છીએ, પણ ફોટામાં કદાચ થોડુંક એડિટિંગ કરીને સારા થઈ જાવ, વાંધો નહીં આવે.
આજે મારો ભાઈ મારા માટે ગિફ્ટ પેકિંગ કરે છે. હું લાવ્યો યા ભાઈ? કાગળિયું લઈને બેઠો છે. જો ફ્રેન્ડ્સ, હાવ આમ મજાક હોય કાંઈ. હે જીયાન, કાકુ શું કરે છે?
આ ગિફ્ટ લાવ્યો છું હું.
એ તો રેવા દે, એ તો મારી લીધેલી છે, એટલે પરબારી જ કરવાનું, આવું કઈ હાલતી ના હશે. લે જો જો, અને જીયાનને કેટલા દાંત આવે છે.
આપણે કામ ધંધો પરબાર જ કરવાનું.
હે જીયાન? હાજી. તો ફ્રેન્ડ્સ, Finally અત્યારે મારી સગાઈની અત્યારે મુહૂર્તમાં થોડીક વાર છે, એટલા માટે ફોટોશૂટ ને એવું ચાલતું હતું, જે અત્યારે ફાઇનલ પત્યું છે ને હવે નીચે જશું અને અમારી રિંગ સેરેમની અને મેં વિશાલને શું ગિફ્ટ આપી અને અમે કયા લોકેશન પર ફોટા પાડવા જવાના છે, તો બધું જોવા માટે બન્યા રહેજો અમારા વ્લોગમાં.
હવે આ લોકો ગિફ્ટ પેકિંગ કરે છે ને એમાં મને હવે અહીંયા અટવાડી દીધો છે, મને એકલાને બહાર ઊભો રાખી દીધો છે. હું તો હવે ઊભો રહીને થાકી ગયો છું. જો આ અંદર ગિફ્ટ પેકિંગ હાલે છે.
જો અમારા જીયાનભાઈ ગીત ગાય છે. વાહ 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 વાહ. અમારા હરેશભાઈ આવી જશે ને સકુબેન આવી જશે. જો બધા ફેમિલી આવી ગઈ છે આખી. આજે અમારો જીગરજાન ભાઈબંધ છે ને એ મારો હાળો બન્યો છે. જો આમાં કેવા દાંત કાઢે છે. અને એનો મોટો ભાઈ, પછી એના પપ્પા અને એક મારા બીજા કાકા છે, એ બધા બેઠા છે અહીંયા. જો અત્યારે અમારી સગાઈની વિધિ હાલે છે, છાપ બતાવે છે. અને સામે ગોપી દીદીનું જે ફોટાનું બધું કામકાજ છે એ હાલે છે. જો બધા મહેમાન આવ્યા છે.
સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. લાભસ્તે શ્યામ જયસ્તે શામૃતસ્તે સહમૂર્તમ શુભલગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ. આગળ રાખો.
ઊભા થઈ જાઓ. ઊભા રહ્યો. હવે ઊભા થઈ જાઓ.
અચ્છા, લઈ જાઓ.
હાલો, આ બાજુ જોજો.
સામે સામે નજર.
અહીંયા. હાલો હાલો, હવે તમારું કાર્ય પૂરું દાદા.
હવે તમે તાર ફોટા પાડવા.
હા, બરોબર છે. બરોબર ને? ચલો, આ બાજુ જુઓ.
હાલો મિત્રો, અમારી સગાઈની ઘણી ખરી વિધિ પૂરી થઈ ગઈ છે.
સત્યમભાઈની અંદર છે.
અને અહીંયા જો ભાઈ અમારા ભાઈબંધો બધા પીરસે છે અને મહેમાનો બધા જમે છે. હવે હાલો અમે જમી લઈએ કા.
જમવાનું મેનુ શું છે હમણાં અમે તમને કહીશું.
હા.
બન્યા રહેજો વ્લોગમાં. અમારા નણંદ બાજુ અમને બોલાવવા આવી ગયા છે.
તો મિત્રો આ છે આપણું ખાવાનું મેનુ: દાળ, પછી ભજીયા, શાક, રોટલી, ટોપરા પાક, બદામ શેક, ચટણી અને સંભારો. અને અમારા મેડમને ચોલીમાં કેવી મજા આવે છે?
જરાય નથી ગમતું યાર, બહુ એટલે બહુ હેવી ચોલી છે. એમ થઈ જાય સગાઈ કરાય જ નહીં.
તો હાલો મિત્રો, હવે નિરાંતે જમી લઈ અને પછી તમને મળી. અને આ બ્લેઝર કેવું લાગે છે મને કહેજો પાછું. મને જરાક કલર ઓકવર્ડ લાગે છે પણ હશે. હાલો ને ફોટા વોટા જોવું તો ખ્યાલ આવશે. હાલો હવે જમી લઈ.
હા તો મિત્રો, આપણે હું વિશાલભાઈના બ્લોગમાં આવી ગયો છું અને આપણે જમી કરવીને લાઈન ડેમાં શૂટ કરવા માટે આવી ગયા હતા અને વિશાલભાઈની પાછળ એનું ફોટોશૂટ ચાલે છે. અને આ ટાઈપનું આપણે લાઈન ડેનો લોકેશન છે. એ લોકોનું કપલ પોસ્ટ ચાલુ છે, બધું ફોટોશૂટ.
જોઈ શકો છો તમે, આ ટાઈપનું લોકેશન છે. આપણે બધા ગોપીબેનની એની ગાડી છે એ પાછળ છે, એ લોકો આગળ શૂટ કરે છે. આમ બતાવશું તમને હજી બીજા લોકેશન પર જઈશું એટલે અમે 5-6 લોકો આવેલા છે હજી આગળ જઈશું એટલે તમને બતાવ્યું. ચલો,
અમે અત્યારે લાયન્સ ડેને ફોટોગ્રાફી કરવા આવ્યા હતા. તો જો શું છે તમારો હાલ અત્યારે?
બે હાલ થઈ ગયા છે. ચોલીનો વજન બહુ જ વધુ છે, એના કારણે મારી કમર પડે છે નાની ને વજન થઈ ગયો છે વધુ. હાલીને તો હાલતા હાલતા 10 વાર ગોથા મારું છું, પણ સપોર્ટ સિસ્ટમ જોડે છે એટલે અમે આગળ વધીએ છીએ. તમારા આવો ને તમારા માટે મસ્ત મસ્ત ફોટો ખીચવા બધું તમારા માટે જ અમે આવ્યા છીએ.
આપણે જે બધી ફોટોગ્રાફી કરી છે અને એ બધું ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, તો ક્યાં કરાવી છે કે કરાવી અમે આઈડી ટેગ કરી દેવું, તો તમે ત્યાં જઈને જોઈ લેજો જલ્દી. ઓકે, જો આવો કંઈક અહીંનો લુક છે, બધો બંગલા છે આ બધા
આ કેમેરામેનવાળા અંકલ છે,
અમારા. જો કેમેરામાં પછી તડકો બહુ છે ભાઈ અત્યારે, તો એમાં સારા ફોટા પાડવાની ટ્રાય કરીએ છીએ.
કેમેરામેનવાળા અંકલ, એના ભાઈ હાલ તડકામાં બે હાલ છે.
જેટલા સારા પડે એટલા પાડશું અને પછી તમને શેર કરશું. અને
મેં લાડવા ખાઈને પેટે હાથ ફેરવ્યા છે, પછી
જો અમારા મિલનભાઈ લાડવા ખાઈને પેટે હાથ ફેરવી લીધો છે,
ફોટાના લાડવા ક્યાં હતા? આ તમે મેનુ બતાવ્યું હતું અને
લાડવા જ કહેવાય,
કહેવાય તો લાડવા જ ગામેલા.
લાડવા જ અમારી ભાષામાં લાડવા કહેવાય, ગમે મીઠાઈને લાડવા કહેવાય.
ટોપરા પાક કહેવાય, ટોપરા પાક, ટોપરા પાક.
હા એમ. તો હાલો તમારો હાથ અમને આપો.
હા, જો તમે જોઈ શકો છો, ઊભી નથી થઈ શકતી, એટલી મારી હાલત નથી.
તમારો હાથ આપો એટલે તમને રેડી કરી દેવી. હવે
મારો એક હાથ તો હચડો કામ જ નથી કરતો. એમ થાય છે અહીંયા કોઈક મને આમ સુઈ જવાનું કે તો અહીંયા 80 મિનિટ રોડ પર સુઈ જાઉં, આટલો થાક લાગ્યો છે.
લો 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 લો
તો મિત્રો આજે અત્યારે નખરા કરે છે ને એ મારો પાકો ભાઈબંધ છે.
કૃષ્ણ કનૈયા જાગો,
અને અહીંયા જો અમારે રીલની તૈયારી હાલે છે.
લો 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 લો.
મેરે કૃષ્ણ કનૈયા જાગો.
જય ગિરનારી.
જો આ બધા ફોટા બગાડવાનું કામ કરે છે. અહીંયા સારા સરસ મજાના ફોટા પાડે છે. એ ફોટો બગાડવાનું કામ અમારા મિલનભાઈ કરે છે. અને આ તો ધારુભાઈ બ્લેઝર પહેરીને આવી ગયા છે.
કાંઈ જ ને તમારું કામ ને આ કોણ પહેરે ખબર છે?
તો ભાઈ ફોટા અને રીલ આપણે બધું ઉતારવાનું છે અને હવે આપણે સીધા જઈએ છીએ ઘરે અહીંથી.
એ એમ કરે કોડા.
તો મિત્રો જુનાગઢવાળા મહેમાનની ગાડી લઈને અમે ક્યાં નીકળી ગયા? પાછા હતા એને એ લોકેશન આવ્યા. શું કામ આવ્યા કોને ખબર છે? મિલનભાઈ આપણે શું કામ આવ્યા
જાગરે માલણો જાગ, જાગરે માલણો જાગ.
અમારી એક ખાસ વસ્તુ ભૂલાઈ ગઈ હતી એ માટે.
અને કોણે ભૂલી ગયું તું? અમારા ધારુભાઈ.
શું ભૂલી ગયા તમને ખબર છે?
હું ભૂલી ગયા? જો મિલનભાઈ કહે
જો આ ઢીંગલા ભૂલાઈ ગયો.
પહેલી વાર એને કામ આપ્યું તોય પર્સ ભૂલી જાય કા મિલનભાઈ?
આ પર્સ પાછો મારી બેનનો છે, એટલે અમારે તો અમને મારી નાખ્યા.
તો પછી
આનું આવ્યું હોય તો હાથમાં કદાચ તો મોબાઈલ છે, એમાં વજન તો છે.
હા એમ એમાં મોબાઈલ છે એનો કદાચ. હા એમ. અને સોડાની બોટલ છે. હલો સેટિંગ થઈ ગયું સોડાનું.
ચીટિંગ થઈ ગઈ, ચીટિંગ.
હલો મિત્રો હવે પાછા ફોટા પાડવાનું છે, લાઈટ ડીલમાં વે જઈ જો આવું છે ભાઈ બધું. તો ગાઈસ અત્યારે રાતે આપણે છે ને દુધાણાથી બધું ચોલી ને બ્લેઝર ને એવું બધું દેવા નીકળી ગયા છે. અને અત્યારે આપણે બગસરા રોડેથી અમરેલી જઈએ છીએ. અને આ જો આગળ શ્રીનાથ ટ્રાવેલ્સ જાય છે.
મહા કાકા હાકે છે. બાકી જાય ને ભાઈ, ગાડી કાંઈ ઘટે નહીં. હાલો, હવે આ તો શું છે, બ્લોગને કન્ટિન્યુ કરવા માટે એક શોર્ટ પછી એડ કરી દીધો. હા મિલનભાઈ?
હા ભાઈ.
હું ને મિલનભાઈ બે જાય, તમને ખબર જ છે, અમે બે જ હોય, અમારે ત્રીજો માણસ કોઈ હોય નહીં. એટલે જેસીબી જેસીબી એ જેસીબી, આ જેસીબી વાળો ક્યાંક નાખેડે નહીં મિલાભાઈ.
યા યા યા.
તો મિત્રો, તમને કોઈને લક્ઝરીમાં સફર કરવું હોય તો ગમતું હોય તો આમાં કોમેન્ટ કરજો. મને તો બહુ ગમે સફર કરવી, એટલી ગમે, કેબિનમાં બેસવાની બહુ મજા આવે. કા મિલનભાઈ?
મારે જેસીબી લેવું, જેસીબી.
અને હાંકવાની જબર મજા આવે.